વડોદરા શહેરમાં વિરાટ હિન્દુ સંમેલન અને સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના નારાયણ કોમ્પ્લેક્સ, નાયરા પેટ્રોલ પંપ પાસે, કલા દર્શન ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે વિરાટ હિન્દુ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સમસ્ત હિન્દુ સમાજ, ઇન્દ્રપુરીનગર, સૂર્યનગર અને નાલંદાના સહયોગથી યોજાયો હતો. આ પ્રસંગે સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા શ્રી નારાયણજી દાસે પોતાના સુમધુર કંઠે ભાવભીનો પાઠ રજૂ કરી ઉપસ્થિત શ્રોતાઓને ભક્તિમય માહોલમાં મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમ દરમિયાન આશીર્વચન માટે પરમ પૂજ્ય સાધુ દર્શન વલ્લભદાસજી સ્વામી, લોયાધામ, વડોદરા તરફથી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે ભાર્ગવભાઈ ચોકસીએ સંબોધન કર્યું હતું. ઉપરાંત માજી કાઉન્સિલર વિજયભાઈ પવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સુંદરકાંડ પાઠમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભક્તજનો અને મહેમાનોનો આયોજકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.